નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એઇમ્સ. તો દોસ્તો, આજે આપણે એલર્જીમાં વેક્સિન વિશે વાત કરીશું. તો દોસ્તો, એલર્જીમાં જે વેક્સિન આપવાની પદ્ધતિ છે તેને એલર્જન્ટ ઇમ્યુનોથેરાપી તરીકે ઓળખવામાં આવે છે. હવે દોસ્તો, ટૂંકમાં જ જોઈએ તો કઈ કઈ વસ્તુથી આપણને એલર્જી થઈ શકે છે, જેમાં જીવાત, ફૂલની પરાગરજ, ફૂગ, જીવજંતુ, પ્રાણીની ચામડી વગેરે જેવા 100થી વધારે એવા એલર્જી ઘટકો છે જેનાથી આપણને એલર્જી થઈ શકે છે. હવે દોસ્તો, આવા ઘટકો નાકમાં જઈને નાકની એલર્જી, આંખમાં જઈને આંખની એલર્જી અને ફેફસામાં જઈ અને અસ્થમા જેવી એલર્જી કરતા હોય છે. હવે દોસ્તો, આવા ઘટકોને આપણે ટાળી શકતા નથી, એટલે કે એનાથી બચવું અશક્ય છે. એટલા માટે આવી એલર્જીથી રાહત માટે આપણે વેક્સિન એટલે કે એલર્જન્ટ ઇમ્યુનોથેરાપીની પદ્ધતિ આપણા માટે ઉપયોગી નીવડે છે. હવે દોસ્તો, આ પદ્ધતિમાં શું કરવામાં આવે છે એ ટૂંકમાં જોઈએ તો આમાં વ્યક્તિમાં દોસ્તો કઈ વસ્તુની એલર્જી છે એનો ટેસ્ટ કરવામાં આવે છે અને પછી જે વસ્તુની એલર્જી હોય એ વસ્તુમાંથી જ વેક્સિન બનાવવામાં આવે છે અને પછી આ વેક્સિન દોસ્તો થોડા થોડા ડોઝમાં આ વ્યક્તિમાં દાખલ કરવામાં આવે છે. હવે આવી ટ્રીટમેન્ટ લગભગ દોસ્તો 2થી 3 વર્ષ સુધી ચાલે છે. આ રીતે આપણું બોડી એ એલર્જન્ટ એટલે કે જે વસ્તુ એલર્જી કરતી હોય એની સામે લડવા માટે સક્ષમ થઈ જાય છે અને પછી આપણા શરીરમાં એ વસ્તુની એલર્જી રહેતી નથી. તો દોસ્તો, આ વાત કરીએ આપણે વેક્સિન, એલર્જીમાં વેક્સિન કઈ રીતે ઉપયોગી નીવડી શકે. આ જ રીતે નવા ટોપિક સાથે નવા વિડીયોમાં મળીશું.